જામનગરમાં બિસ્માર રસ્તાથી પ્રજા ત્રસ્ત બની છે. ગુલાબનગરથી ધુવાવ સુધીનો રોડ બિસ્માર હાલતમાં. ચોમાસા બાદ હજુ સુધી મહાનગરપાલિકાએ રસ્તા રિપેર નથી કર્યા. રસ્તા પરના ખાડાઓને કારણે વાહન ચાલકોની કમર ભાંગી ગઈ છે. ખરાબ રસ્તાને કારણે અકસ્માતો થાય છે. ટેક્સ ભરવા છતાં પાકા રસ્તા નથી મળી રહ્યા અને પાકા રસ્તાની સુવિધા નથી મળી રહી અને જેના કારણે વાહન ચાલકો બળાપો ઠાલવી રહ્યા છે. રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી ત્યાંના વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
અમે આ સાત આઠ વર્ષથી રહી છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ રોડ એવો ખરાબ છે કે અમારી ગાડી હાવ પતી જાય એમ. એટલે બરાબર કોઈ ધ્યાન દેતું જ નથી આમાં કે આ રોડ તો સરખા કરે, ખાડા છે, ખરબા છે, પણ એક્સિડન્ટ એટલા થાય છે, જેથી આ કદાચ કરી દઈએ તો વધારે સારું.
જામનગરથી આપા લગીનો રસ્તો બહુ ઓર ખરાબ છે ને વાહન ચલાવવામાં બહુ નુકસાની છે. અમે સાવ થાકી ગયા છે. અમે આવા આપા આવવામાં માંગતા નથી, બરોબર છે. હવે જેમ બને એમાં રસ્તો સુધારી દો, સારી વાત.
રોડ રસ્તા તો અત્યારના જામનગર રાજકોટ પાટાના બહુ ખરાબ છે. સરકાર ટેક્સ પૂરેપૂરો લે છે તો રોડ રસ્તો કેમ બનાવી શકતા નથી? સરકાર પાસે અમારે બધા ડ્રાઈવરોની આ માંગ છે. ગાડીના અત્યારના ટાયર બહુ ખરાબ થઈ ગયા છે, વારંવાર પંચર પડે છે, એના હિસાબે બહુ તકલીફ પડે છે. રોડ રસ્તા જો ટેક્સ સરકાર પૂરી લઈ શકતી હોય તો રોડ શું કામ બનાવતી નથી?